સોપા.
ઓય બાબા, કેટલો બધો લાવ્યા કરવાનું છે.
રીંગણીનું મુહૂર્ત કરવાનું છે ને, હાલો સોપા મળો ગયા ગા હવે. એટલે આ લાઈનમાં રીંગણી સોપાઈ છે બધી, વારો જ નહીં આવતો સોપવાનો. દાડી બાડી કઈ મળશે નહીં, સોપી સોપા નકર ઉપડો જાઓ. હે
દબી દે, દબી દે.
હા, દબી દેવાના. હા કરે તરત ખાડા ગયા ગા રીંગણીના. હે આમ સબસ્ક્રાઇબ કરી નાખો. શું કરવાનું? સબસ્ક્રાઇબ. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં છે? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. મારા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો બ્લોગની શરૂઆત કરી છે બહુ મોડી, કારણ કે થઈ ગયા છે બપોર ને આપણે જવાનું છે આજ કોટડા. કોટડા જવાનું છે, કારણ કે જવાનું લેવા જવાનું છે રીંગણીનો રોપ. તો આપણે આવી ગયા છીએ અત્યારમાં ખેતરમાં. જો વાતાવરણ થઈ ગયું એક નંબર, વાદળા હે થોડા થોડા અને વરસાદ આવે છે ને આપણે જવાનું છે રીંગણીનો રોપ લેવા. અત્યારમાં જવાનું છે કોટડા, રીંગણીનો રોપ નર્સરીમાં જવાનું છે. તો બની રહેજો, તમને નર્સરી પણ બતાવી કેવી છે. અને અમારો તો અનિલભાઈ અત્યારમાં ઘરે અહીંયા આવી ગયા છે ખેતરમાં. કેમ આવેલા આજ?
રીંગણી સોંપવાની આમ.
કેમ ઘરે તમે?
હા, રજા હે.
એની રજા આજ?
ઈને ખબર.
વરસાદ આવી ગયો વધારે એટલે સાહેબ રજા રાખી દીધી.
હા
વરસાદ આવી ગયો છે વધારે, રજા રાખી દીધી સાહેબ આજ. ને ભાઈ જો પણ એ પક્ષી કેવું મોટું મસ્ત ઉડીને જાય જો ગયું. ને વાતાવરણ છે અત્યારે ધીમું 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 વરસાદ આવે છે સાટા સાટા. સોંપી દીધો અહીંયા આ ભીંડો સોંપી દીધો. ભીંડો ઉગી ગયો કા? ને એટલી વાડી બનાવી છે, ભીંડો સોંપ્યો છે. હે જો આ ભીંડો સોંપી દીધો છે ને એનું ફૂલ જાલ ફૂલ તારા હે. હે આપણે જવાનું છે કોટડા અત્યારમાં, તો નાહી નાખવાનું છે ફટાફટ, કપડા બપડા બદલાઈને થઈ જાય તૈયાર. હાલો ફટાફટ નાહી નાખીએ. તો ફેમિલી આપણે મસ્ત મજાના નાહી ધોઈને થઈ ગયા છીએ કમ્પ્લીટ. ને જુઓ જાય છે નર્સરીમાં આપણે. અમારા અનિરુદ્ધભાઈ તૈયાર થઈ ગયો છે.
હા હા.
થઈ ગયા ને તૈયાર? ક્યાં જવાનું છે?
આપણે રામ છે રીંગણી રોપ લેવા.
રીંગણીનો રોપ લેવા જાવ?
હા.
હાલો જઈ, આપણે જવાનું છે રીંગણીનો રોપ લેવા. જો આ એની મમ્મી બે ગઈ છે. શું મગાવતી તું?
હા, હું સાબુન બાંધો પછી કીધું કઈ નહીં.
હા, બીજું કને લાવું ને આરસી તમે જાય ઊભી જાય.
જય માતાજી, જય માં મંગલમાં. રેસીપી બનાવવાનું મગાવું.
રેસીપી મગાવવાનું શું બનાવવાનું?
જે બનાવવું.
જે બનાવવું છે તારે હાલ બનાવવાનું છે રેસીપી વીડિયો, તો કંઈક લેતા આવી આપણે મગાવી. હાલો જાય સીધા નર્સરીમાં, આપણે રીંગણી લેવાની સોંપી દેવાની છે, કારણ કે વરસાદ રહી ગયો છે તો સોંપી દઈએ. તો ફેમિલી જો આપણે ટાકલી પોગી ગયા છે રોપ લેવા માટે ને અમારા અનિરુદ્ધભાઈ હારે આવ્યા જો. હા ને આ જો રોપ છે, રીંગણીનો રોપ છે એટલો. અને અમારે હારે એક બીજા ભાઈ અમારે આવેલા, એ તમને કીધું નહોતું પણ આવેલા છે હારે. જો અમારા રાહુલભાઈ
હા હો ભાઈ, રોપ લેવા આવ્યો, રીંગણી કરી નાખી હતી.
રીંગણી કરવી છે, રોપ લેવા આવ્યો. જો આમાં રીંગણીનો આ રોપ છે એટલો આવવાના છે, આવા રીંગણીનો રોપ છે, આ રીંગણી આવશે ને આ બધું રોપ છે. હાલો ઓલા ભાઈ આવે છે તો ક્યાંય દે આગળ. મિત્રો નીકળ્યા છીએ અમે ગાડીમાં, જો ટ્રાફિક.
થઈ ગઈ છે ફૂલ. અમારા અનિરુદ્ધભાઈ બે આગળ જો એ આગળ બેઠો છે, રાહુલભાઈ ગાડી હાકે છે. જો અમારા પગ કેમ રહેલા છે? બે બાજુ પગ છે ને બે બાજુ આંકા રોપ બાંધેલો છે ને આંકા રોપ બાંધેલો, બે બાજુ રોપ બાંધેલો છે, જઈએ છીએ. જો કેમ લાગે ટકુભાઈ, ભી પડે કે તારે? હું ભી પડે ગાડી એક તારે છે તો નીકળી ગયા. Finally મિત્રો જો આપણે રોપ લઈને વીએવા છીએ. અમારા રાહુલભાઈ તો છોડે છે. આ બે બાસ્કા લાવ્યા, બે બાસ્કર ગાડીમાંથી લઈને આવ્યા ને અનિરુદ્ધભાઈ ને અમે ચારે હતા, ત્રણે કા ને વજન કેટલો છે?
ગાડીને જમ્પર ફૂક.
ગાડીને જમ્પર તો બેસી જતા હતા. આપણો સોપા
ઓય બાપા, કેટલો બધો લાવ્યા.
હા, સોપા મળો રાહ ખેતરમાં રીંગણી જ કરવાની છે, રીંગણા જ ખાવાના છે.
વેસવા કોણ દા તમે?
હમ માડીને એસા મોકલવાના તારે તારે નહીં જવાનું. ઉતારશે હર્ષિતા કાર સીધા ઉતારીને તું. Finally મિત્રો જો રોપ આવી ગયો છે, આપણે સોંપવાની શરૂઆત કરી છે. આ બધો નોખો પાડ્યો છે એટલે જો મારે માડી નોખો પાડે છે રોપ બધો. મુહૂર્ત કરવાનું છે. આને તારું મુહૂર્ત કરવાનું છે કે હે
મારું ને કરવાનું, મારું નહીં, રીંગણીનું કરવાનું છે.
રીંગણીનું મુહૂર્ત કરવાનું છે ને? હાલો હાલો તો લીધા થોડું હાથમાં. હાલો વાવવા મળી, સોંપવા મળી. હાલો રીંગણીનું મુહૂર્ત કરવાનું છે, કરવા મળો.
હાલો,
હાલો સોંપવા મળે એક એક.
આપડી ઓલી હોય
કી વળ લેવાની છે તારે?
મારે આવડી આવો
હાલો અહીંયા સોંપવા પડો, ખાડા કરતા જાય રોપા. હજી તો બોલ દે પછી વહેલા રીંગણા આવે એમ. હં જો મળી શું કે હાથે માઠમાં આવે ને તો રીંગણા આવી જવા જોઈએ એમ એમ સોંપવાનું. હાલો પેલી રીંગણીનું મુહૂર્ત થાય છે, થઈ ગયું છે.
રીંગણા હોતા
વહેલા રીંગણા આવે પ્રાર્થના કરો.
એ તો જે દિન સમય થાય ત્યારે જ રીંગણા આવ્યો.
હા એ આવી જાય તું સોંપ તો ખરી. હાલો આમનું સોંપતા જાઓ.
હાલ આમ સીધા રાખવાના હો, વાંકા ચૂકા ના કરવા.
આપણે હર્ષિતાબેન સોંપે છે આમ ઠેઠ ઓલા લગીને સોંપવાની છે, તો હાલો સોંપી નાખી. રોપ દેવા આવે છે તો. હાલો રાખ શરમામાં થોડે રાખ. શરમ લાગે, શરમ લાગેલા રોપ લઈને આમ રોપ તો દેખાય મને. ઓય રોપ તો દેખાય આમ આગળ કરે આમ. વાહ હવે રો પોદે પોલે. હાલો દી આવો, કોણ દેવા છે? સોપા મળો ગયા ગા. હવે
ફોન ફોન કરો.
રીંગણી સોપા લાગી ગયા છે બધા. એમાં નાના મોટા બધા આવી ગયા રીંગણી બધા. મારો નિરાલી બેન આવી ગયા. તું કામ આવે ખેતરમાં
જવા.
જોવા કે રીંગણા ના સોંપવા તારે?
સપન હે.
તો સોંપવા માંડ ને કે વારો ને આવતો?
વારો ને આવતો.
<laughs>
તો શા?
તું શા તાર નામ હે? તમે રીંગણી સોંપી ને ખાતર બાતર નાખ્યું?
હમ.
કઈ નહીં નાખ્યું? તો તારે રીંગણા એમનું આવશે,
કઈ નહીં નાખ. હમ.
એમનું રીંગણા આવી દે.
નાખવાનું છે.
રીંગણા સોંપવા લાગી જાય. કેટલા બધા રીંગણા સોંપવા વાળા થઈ ગયા ઘરે જો. એટલી તો સોંપી દીધી, પણ એ એટલે લગી તો સોંપી દીધી ને આ બધા જો સોંપે છે. છોકરા નાના મોટા બધા સોંપવા આવી ગયા. રાખજો ગયા કામ નકર આગળ વરસાદ આવી જવાનો હે.
વાદળા હળી ગયા હે.
આવો જોવે, આવો જોવે.
હે નહીં આવે વરસાદ હજી. એટલે આ લાઈનમાં રીંગણી સોપાઈ જો બધી, વારો જ નહીં આવતો સોંપવાનો. તો અમારા ભૂરી બેન દાડીએ હો કે એમને?
દાડિયા કેટલા કર્યા? દાડિયા સહી કે દાડિયા કોઈ લ્યો
હે દાડી બાડી મળશે નહીં હો કોઈને. હું કહું દાડી બાડી કઈ મળશે નહીં, સોંપી સોંપો નકર ઉપડો જાવ.
તો કોણ ખવડાવે?
કોણ ખવડાવવા?
હું કોણ ખાન હે?
કોણ?
સોંપવા મળે સોંપવા મળે. હાલો કોણ ખરે દે તને સોંપતા ફાવે? કેમ સોંપે સોંપતો? હા એ તો મસ્તી નું ફાવે રીંગણું તે.
દબી દે હવે, દબી દે.
હવે દબી દેવાનું હાથ.
જો એમ
હવે રીંગણા લાડ બધા એમ કે
તો તમારે બા ડોલ.
કરે છે રીંગણીના અને માં સોંપતા જાય છે. હરખા કરી દો ઓય. હા બધા સોંપવાનું જરૂર આ ભાઈ ખાડા કરે છે તરત.
કેટલું આઘું થઈ ગયું.
હા ફેમિલી ખાડા કરી નાખ્યા છે, થાકી ગયા છે હાવ. મિત્રો તો ખાડા થઈ ગયા છે રીંગણીમાં ને અડધી પોણી સોંપાઈ ગઈ છે. એક સેલો સા બાકી છે. તો સેલો સા સોંપતા સોંપતા આયલા આવે બધા, પણ જો આયલા બધા સેલો સા બાકી છે તો સોંપાઈ જાય. તો હાલો પૂરી કરી રીંગણી સોંપી ને ખાડા કરવાનું છે ને. હા હળી ગયો ક્યારના ખાડા કરતા હતો, હવે થાકી ગયા છે હાવ. ફેમિલી તો રીંગણી સોંપાઈ ગઈ છે મસ્તીની ને હવે જાય છે ગામમાં. બધા ત્યાં થઈ ગયા નાહી ધોઈને કમ્પ્લીટ. જો આ બધા ગારામાં ને ગારામાં એમનું ગારો થઈ ગયો એટલે બધા હાયલા આવે. જો
હાલો ગામ.
ગામમાં જવું છે બકાલો લેવા. એક ને અમારા હર્ષિતાબેન જો આ રહી જવું છે ગામમાં. કા તારે શું લાવવાનું છે?
પોપડા.
ચોપડા બાકી છે નિશાળના, થોડા ઘણા ચોપડા નિશાળના લાવવાના છે. તો હાલો જઈ ગાડી વાટે છે કા. તો ગાડી આવી ગઈ છે અમારા રાહુલભાઈ લઈને, પણ અમારી ગાડી ગયેલી છે સર્વિસમાં. તો અમારા રાહુલભાઈ વાળી ગાડી લઈને જવાનું છે કા.
હું તો કહું લેવા આવશે, હું તો ના વાટ જોઈ રહ્યો.
લે લેવા શું આવે અમે માટે. ચાલો ઉતરો ને આપી ગયો અમને, એટલે અમે ભાઈ બકાલું
અરે રોયા આવું ચાર થોડું લોવે
તો
શું લેવી?
ઘેરે બનાવે સસ્તું કેટલું પડે.
પાણીપુરી લઈને એટલે એ ઘેરે ન બનાવે, અમે ઘેરે બનાવી પાણીપુરી.
ઘેરે બનાવી તો આવડા તો વેસત શોખ હોય.
હારું હાલો બીજું ખાઈ લે. અમે જો ગામમાંથી આપણે ઘરે આવ્યા છીએ અને આવી ગયા છીએ ધરાબામાંથી. અને તો વરસાદ આમ અંધારો છે કેવો તો હા, એક નંબર વરસાદ અંધારો છે ના. બચ્ચા પાલટી તો બધી તો રમે તો કરવા પગી ગયા છે અમારા ભૂરી બેન આ બધા. કેમ પવન કેવો હવે?
મસ્ત.
હે કેવો હવે?
આવે.
ગુંદી ગુંદી ખાવી તને એવું હે? બધા જો મસ્તી કરે. શું કરવાનું? સબસ્ક્રાઇબ કરી નાખો. શું કરવાનું? આમ સબસ્ક્રાઇબ કરી નાખો. શું કરવાનું? શું કરવાનું બોલ તો?
સરપ્રાઈઝ કે ચપ.
સબસ્ક્રાઇબ. ફેમિલી તો વરસાદ રહી ગયો છે ને બે ગયા છે વાળું કરવા. અત્યારે વાળું દેવાઈ ગયું છે ને બે ગયા છે. જો શાક છે, ભીંડાનું શાક છે. આ શેનું શાક છે?
સવાણું સેવડા.
ચવાણાનું શાક બનાવેલું છે, દાળ ભાત છે, રોટલો છે, સાઈઝ છે. અને અમારા હર્ષિતાબેન બે ગયા છે અને અમારા અનિરુદ્ધભાઈ એની મમ્મી તો બધું આપી દીધું છે.
હાલો જમવા.
હું તો આ બે દો દેવાઈ ગયું છે કમ્પ્લેટ. હાલો જમી લઈએ તો હવે. માડી બહાર ખાય છે બેઠા બેઠા, તો કૂતરાને ધ્યાન રાખીને. ચાલો હવે ખાઈ લઈએ. પાણી કરી લીધું છે કમ્પ્લેટ ને હવે થઈ ગયા છે કપડાં બદલાવીને ત્યાં જવું છે ગામમાં, કારણ કે હવે થાકી ગયા છીએ ને જઈશું ગામમાં ઘડીક વાર આટો મારવાના એટલે જઈશું, કારણ કે બ્લોગ અપલોડ કરવા જવું પડશે. નેટવર્ક અહીંયા વાળી આવતું નથી એટલે જવું છે ગામમાં. તો ફેસબુકમાં જોતા હોય તો પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.
ર રે.